બોલો દ્વારકાધીશ કી જય. હાલો ભાઈ, વયો છો બધા.
ભાઈ, અત્યારે દોઢ વાગી ગયો છે.
ટ્રેન છે ને ખોટવાઈ ગઈ છે. તો બધાને જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? તો ફાઇનલી આપણે એકદમ તૈયાર થઈ ગયા છીએ. તો તમને બધાને પહેલાં પણ આ વિડીયોમાં આપણે વાત કરેલી જ છે કે ફાઇનલી આપણે હુકમ થઈ ગયો છે દ્વારકા જવા માટેનો. તો હાલો હવે જઈએ છીએ આપણે, એકદમ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને ફાઇનલી હવે નીકળવાની ફૂલ તૈયારી કરી નાખી છે. બેગ બેગ તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું. હવે સ્વેટર પહેરીએ અને ત્યારબાદ નીકળીએ ઘરેથી રેલવે સ્ટેશન તરફ. તો બને રહેજો આ વ્લોગની સાથે અને તમને પણ દર્શન કરાવીએ શ્રી દ્વારકાધીશ મંદિરના. અને હા, ન હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મળીએ આગળ. ફાઇનલી કેમ છો ફેમિલી? આપણે એકદમ સ્વેટર પહેરી લીધું છે પાછું ટાઈટથી બચવા માટે. તો હાલો હવે નીકળવાની તૈયારીમાં છીએ. તો ફાઇનલી મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લઈએ અને ત્યારબાદ રજા લઈએ ઘરેથી. હાલો હાલો, તો હવે અમે નીકળી છીએ દ્વારકા તરફ અને બધું તમને બતાવશું. બ્લોગ બ્લોગ જોજો. હાલો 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 ભાઈ, ફાઇનલી ફૂલ તૈયારીની યારે. હાલો, ફાઇનલી રેલવે સ્ટેશને આવી ગયા છીએ. આપણા બધા ગેંગ મેમ્બર ફૂલ્લી એન્જોયની સાથે. હાલો, ફાઇનલી હા ટિકિટ મળી ગઈ છે. હાલો, બોલો દ્વારકાધીશ કી જય. તો ફાઇનલી મિત્રો, હું છું જેવી લાઈફ વ્લોગ્સ અને આપણે જઈ રહ્યા છીએ દ્વારકાની ટ્રીપની અંદર ને તેની અંદર આપણા કલેજાઓ આપણી સાથે છે. તો ફાઇનલી આ વ્લોગમાં બનેલા રહેજો. અને અત્યારે આપણે લીલિયાના રેલવે સ્ટેશને આવી ગયા છીએ અને હાલો હવે ટ્રીપને એન્જોય કરીએ અને તમે કરો અમારી સાથે દ્વારકાધીશના દર્શન અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો, જેનાથી તમને પણ નોટિફિકેશન મળી જાય વહેલા હાર. તો હાલો હવે જઈએ છે દ્વારકા તરફ. દ્વારકાધીશ કી જય.
ફાઇનલી દ્વારકા વાળાની ટિકિટ વાળાને બોલાવ્યા છે સ્પેશિયલી અમારું આ લીલિયાનું રેલવે સ્ટેશન રેકોર્ડ કરવાનું હતું યાર.
દ્વારકા
કોણ?
ड्राइवर को ही बैठा दोस्त नहीं है मेरा, तो बहुत सारे हैं ऐसे।
હાલો દ્વારકા દ્વારકા. ઓય my God,
એટલે આપણે ખોટા ડબ્બા મળી આવ્યા. એ એટલે ભાઈ ધોળા જ ઉતરી જવાનું. આ ધોળા ઉતરવાનું છે. આગળ ગયા હોત તો કઈક હાલત ચલત થાત.
ન્યા સુધી જવાનું છે.
એ હાલત ચલત નહીં થાય.
ભૈયા હમકો બચા લો.
હા, હરી આવી ગયો ને તું.
આવ્યો આવ્યો, બસ અમારો મેમ્બર આવી જવો જોઈએ, બાકી કોઈ બાકી નો રહેવો જોઈએ. હાલો ભાઈ, વયો છો બધા, કોઈ બાકી નથી રહેતું ને? બાઈક ને આવે છે ને બધે?
હાલો થોડોક અંદર વહી જા. ઠાકર.
હાલો bye bye Liliya, way to Dwarka. તો ભાઈ અમે ધોળા પૂગી ગયા છીએ ફાઇનલી. અત્યારે ફાઇનલી ધોળા એન્ટ્રી લઈ લીધી છે. હા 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 હા, શું વાત છે. આ થોડાક ઓહો, ક્યાં પૂગ્યા ભાઈ તમે? દ્વારકા. દ્વારકા. ધોળા. હું મારા કાળા વીરાને લઈને ધોળા પૂગી ગયો છું. હાલો તે ફાઇનલી ફાઇનલી ગાડી અમને ઉતારીને વહી ગઈ છે ને આ બધા. અરે ભાઈ ક્યાં જવાનો વિચાર છે, શું કરવાનો વિચાર છે? તો હાલો હવે કઈ ખારી જગ્યાએ, મસ્ત મજાની જગ્યાએ જઈને બેસી જઈએ અને ત્યારબાદ નીકળીએ હવે અહીંયાથી આગળની સાઈડ.
ચાલુ રાખજે.
હાલો ફાઇનલી ઓખા ટુ આપણે ધોળા ટુ ઓખાની ટ્રેન આવી ગઈ છે. હવે રેડી. ફાઇનલી આપણને મસ્ત મજાની જગ્યા મળી ગઈ છે અત્યારે. અને હવે અત્યારે આપણી ઓખાવાળી ટ્રેન નીકળી ગઈ છે ધોળાથી. તો ફાઇનલી તમે જોઈ શકો છો મસ્ત મજાના બધા સેટ થઈ ગયા છે. અહીં આમ જોઈ લે, જમજમાટી બોલે. ઓ ભાઈ ભાઈ, હાલો ભાઈ, આખી ટ્રેન ખાલી છે, આખી ટ્રેન ખાલી છે ભાઈ. મસ્ત મજાની જગ્યા મળી ગઈ. તમે જોઈ શકો છો આ છે આપણે ધોળાનું રેલવે સ્ટેશન અને અહીંયાથી આપણી ટ્રેન નીકળી ગઈ છે સરસ મજાની. અત્યારે હવે ટ્રીપ થવા જઈ રહી છે. તો બધા મિત્રો જોઈ રાખજો ભાઈ, મસ્ત મજા આવવાની. તો મળીએ પાછા આગળ. હાલો.
સ્ટાર્ટ. ફાઇનલી અમે બોટાદ પૂગી ગયા છીએ. તો હાલો હવે બોટાદ પૂગી ગયા છે અને બારી આપણે ફાઇનલી બંધ રાખી છે, કેમ કે ટાઈટનો માહોલ બહુ છે. અને તો ભાઈ ઓલી થોડા કંટાળ્યા હતા ને એટલે આ બાજુ આવ્યા છીએ આપણે મામા પાસે. અહીંયા ભાઈ મોજમાં બેસી ગયા છે ફૂલ. હા ભાઈ, તમે ઢીમ ઢળી જાય. આના અને આ હજી જાગે હે. વાહ ભાઈડા વાહ, મરદ ને તો જીવતા રે ગઝલ આત. તો ફાઇનલી ખમણ કરવા માટે આવ્યા છીએ અત્યારે. ખમણ કરીને સુઈ જાય પછી થોડીક વાર જાગીને પછી. હાલો
અમે વાય હોય આવી ને
સ્ટાર્ટ.
તો ફાઇનલી મિત્રો અત્યારે ગામ કયું એવું છે કઈ ખબર નથી,
રાણપુર આવ્યું છે ને અત્યારે ભાઈ ફોટોગ્રાફિંગ શૂટ હાલે છે અત્યારે.
બત્તી ચાલુ કરી દે.
અને હા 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 પૂથા, હા કેવી ટાઈટ બાઈટ ભાઈ છે કે, પણ મજા આવે છે એની.
ટાઈટ એક નંબર છે ભાઈ.
અને ફાઇનલી અત્યારે ગાડી તું રહી ગયો
ભાઈ, મને બહુ અત્યારે ટાઈટ હોય છે. અમે અહીંયા
તો આ બધું કાંઈક લઈને અવાય, કાંઈક પહેરાય, અમારી ગાડી આમ કાંઈક પહેરવું પડે.
ફોટો નો ફાટે, જોઈ લે, ગમે ત્યાં ઝૂમ કરી લે, ફોટો ફાટે પૈસા પાછા.
હાલો તે ફાઇનલી આ સફર તો બહુ એન્જોય થવાની છે ને બહુ મસ્તની રહેવાની છે, તો બને રહેજો ભાઈ.
ડુંગળી હાલ દીધી ભાઈ.
અત્યારે ઓ my God, આપણી હસ્તી અંદર હર હરમાઈ ગઈ છે.
એક ઉપર ઉતો છે.
હા અત્યારે એક ધ્યાન રાખીને ઊભો છે ફાઇનલી. હમણાં નાસ્તો બાસ્તો મસ્ત મજાનો કરી નાખ્યો છે ને. હાલો પાછા જઈએ નીચે. ભાઈ અત્યારે દોઢ વાગી ગયો છે ફાઇનલી. અને ભાઈ ટ્રેન છે ને ખોટવાઈ ગઈ છે અને એક કલાક એક કલાકથી તો આઈને પડી જ છે. તો ભાઈ મરાઈ ગયા, મોડું થઈ ગયું છે ફૂલે ફૂલ. અને બીજી ટ્રેન અત્યારે આવી ગઈ છે. તો ભાઈ અત્યારે હવે વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ આપણે. તો ફાઇનલી નેક્સ્ટ વ્લોગ આપણો કમિંગ સોનમાં રહેવાનો છે, જેમાં આપણે બધું એક્સપ્લોર કરવાનું છે. તો ભાઈ આજનો વ્લોગ અહીંયા સુધી. જો આશા કરું છું કે વ્લોગ સારો લાગ્યો હશે તો લાઈક સમય લાઈક બોલાતો નથી હજી સ્પીડમાં, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ બધું કરી નાખજો. તો મળીએ પાછા આગળ, બનેલા રહેજો. જય દ્વારકાધીશ. હાલો.